પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં એક નવો રેકોર્ડ બન્યો છે. તો અત્યાર સુધીમાં સાહીઠ કરોડથી વધુ લોકોએ સંગમમાં પવિત્ર સ્નાન કર્યું છે. આ સંખ્યા સતત વધી રહી છે. તો ખાસ કરીને મહાશિવરાત્રિના પવિત્ર સ્નાન પહેલા છેલ્લા પાંચ દિવસમાં દરરોજ એક કરોડથી વધુ ભક્તો અહીં આવી રહ્યા છે. તો બીજી બાજુ પ્રયાગરાજમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે અને પોલીસ યાત્રાળુઓની સુરક્ષા માટે ખડે પગે છે. તો આજ રોજ આ અંગે મોટા સમાચાર સામે આવ્યા છે કે પોલીસે મહાકુંભ અંગે અફવા ફેલાવનારા ચોત્રીસ સોશિયલ મીડિયા એકાઉન્ટ સામે FIR નોંધી છે. આવનારા દિવસોમાં આ એકાઉન્ટ ચલાવનારા આ તમામ લોકો સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે. તો ઉલ્લેખનીય છે કે ઉત્તર પ્રદેશ સરકારે શનિવારે દાવો કર્યો હતો કે ગત તેર જાન્યુઆરીથી પ્રયાગરાજમાં શરૂ થયેલા મહાકુંભ મેળા દરમિયાન અત્યાર સુધીમાં સાઠ કરોડથી વધુ શ્રદ્ધાળુઓએ ગંગા અને ત્રિવેણીમાં સંગમમાં ડૂબકી લગાવી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.